નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે વાંસદાથી. આજરોજ તારીખ 13/10/2025ના દિવસે વાંસદા પોલીસ સ્ટેશન ખાતે ઉનાઈ ગામના સરપંચ શ્રી મનીષ પટેલ, મયુર પટેલ અને હાર્દિકભાઈ પર સીણધઈ ગામે આવી પડેલ કુદરતી હોનારતમાં જેઓએ તન, મન અને ધનથી લોકોને સહકાર આપનાર સામે જ રાજકીય કિન્નરખોરી રાખી ખોટી FIR દાખલ કરવામાં આવી હતી, જે બાબતે આજરોજ મનીષ પટેલ અને તેમના સાથી મિત્રોના જામીન તથા વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ, મહારૂઢી ગ્રામ સભાના અધ્યક્ષ રમેશ પટેલ, ડૉક્ટર અનિલ પટેલ, સરપંચશ્રીઓ અને પ્રમુખ શ્રી શૈલેષભાઈ અને મોટી સંખ્યામાં સીણધઈ ગામના આગેવાનો, વડીલો, બહેનોએ વાંસદા સર્કિટ હાઉસ ખાતે મનીષ પટેલ અને એમના સાથી મિત્રોનું હાર પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું અને આવનાર સમયમાં પણ મુસીબતમાં લોકોની પડખે રહે એવી લોકોએ આશા વ્યક્ત કરી હતી. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.
જય આદિવાસી. 27 તારીખના રોજ સિંધાઈ ગામમાં જે હોનારત થઈ હતી, એમાં અમે અમારા પોતાનો કામ ધંધો છોડીને અમારા ગામની સેવાકીય ભક્તિમાં ઊભા હતા. તે સેવા કરતાં કરતાં આજે અમારા પર એક કેસ પણ થઈ ગયો. અમે કેસ એ પ્રકારનો હતો કે અમે ઓનલાઈન નાણાં ઉઘરાવીને અમે ગામના લોકો જોડે ફ્રોડ કર્યો છે, એ લોકોના નાણાં અમે ખોટી રીતે યુઝ કર્યા છે, એ પ્રકારનો કેસ હતો અમારા પર. પણ અમારા પર જે નાણાં આવ્યા છે એના પર એનું અમારા પર બેંકનું સ્ટેટમેન્ટ છે અને એ નાણાં અમે ક્યાં યુઝ કર્યા છે એનું બિલ પણ છે અને એ નાણાં જે યુઝ કર્યા છે, જે દુકાનદાર છે એમના ખાતામાં જ અમે નાખ્યા છે, એમનું પણ અમારા પર પુરાવા છે. તોય છતાં પણ સરકારે અમારા પર કેસ લાગુ કર્યો છે અને એ રાજકીય દબાણના રીતે અમારા પર જે કેસ કર્યો છે એ તદ્દન ખોટો છે, બધાને જ ખબર છે. તે છતાં પણ રાજકીય દબાણના લીધે અમારા પર કેસ દાખલ થઈ ગયો છે. પણ હું મારા ગામના લોકોને એક જ વસ્તુ કહેવા માંગુ છું, આજે પેલો કેસ છે મારા પર, પણ એક નહીં, આવા 10 કેસ થાય ને તો પણ ગામની સેવા માટે અને મારી જોડે હાર્દિકભાઈ છે, એ પોતે UPSCની ક્લાસ 2ની એક્ઝામ એમણે ક્લિયર કરી છે. ક્લાસ 2ની મેન્સની એક્ઝામ ક્લિયર કરી છે, પ્રિલિમ બાકી છે હજુ. પણ એમના પણ કેસ જે લાગુ થયો છે, પણ એમને પણ હું કહેવા માંગુ છું, આપણે એકદમ નિર્દોષ છે, આપણે ગભરાવાની જરૂર નથી. આપણી જોડે આપણા ગામના લોકો જોડે છે અને જોડે રહેશે એની પણ હું ખાતરી આપું છું. જય હિન્દ, જય આદિવાસી.